વિરમગામના ઘોડા ગામમાં એક શખ્સનું અજીબ કૃત્ય સામે આવ્યું. ગામના પીવાના પાણીના કૂવામાં ઓઇલ નાખી દેવામાં આવ્યું. જ્યારે સરપંચ સાથે બોલાચાલી બાદ કૂવામાં ઓઇલ નાખ્યું. વરસાદી પાણીના નિકાલ માટેનું નાળું પણ તોડી નાખવામાં આવ્યું. ઘોડા ગામના સરપંચે આ બાબતે પોલીસ ફરિયાદ કરી છે. અમદાવાદ ગ્રામ્યની ઘટના સામે આવી રહી છે. વિરમગામ તાલુકા નળકાંઠાના ઘોડા ગામના ગ્રામજનો પરેશાન કરવા માટે શખ્સે એક કૃત્ય કર્યું, જેમાં વિરમગામ નળકાંઠાના ઘોડા ગામમાં સરપંચ સાથે બોલાચાલી બાદ એક વ્યક્તિ દ્વારા ગામના પીવાના પાણીમાં ઓઇલ નાખી દેવામાં આવ્યું. વિરમગામના ઘોડા ગામમાં એક શખ્સનું અજીબ કૃત્ય સામે આવ્યું. ગામના પીવાના પાણીના કૂવામાં ઓઇલ નાખી દેવામાં આવ્યું. જ્યારે સરપંચ સાથે બોલાચાલી બાદ કૂવામાં ઓઇલ નાખ્યું. વરસાદી પાણીના નિકાલ માટેનું નાળું પણ તોડી નાખવામાં આવ્યું. ઘોડા ગામના સરપંચે આ બાબતે પોલીસ ફરિયાદ કરી છે. અમદાવાદ ગ્રામ્યની ઘટના સામે આવી રહી છે. વિરમગામ તાલુકા નળકાંઠાના ઘોડા ગામના ગ્રામજનો પરેશાન કરવા માટે શખ્સે એક કૃત્ય કર્યું, જેમાં વિરમગામ નળકાંઠાના ઘોડા ગામમાં સરપંચ સાથે બોલાચાલી બાદ એક વ્યક્તિ દ્વારા ગામના પીવાના પાણીમાં ઓઇલ નાખી દેવામાં આવ્યું.